Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત સુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ મહુડી ભાગોળ રેલવે ક્રોસિંગ 5 દિવસ બંધ રહેશે. ડભોઈમાં આવવા જવા સરિતા ક્રોસિંગ બ્રિજનો ઉપયોગ કરવો. ડભોઈ રેલવે વિભાગ દ્વારા મહુડી ભાગોળ ક્રોસિંગ ખાતે નોટિસ બોર્ડ લગાડવામાં આવ્યું છે, જેમાં ડભોઈ મહુડી ભાગોળ રેલવે ક્રોસિંગ 25 નવેમ્બરથી 30 નવેમ્બર મરામતને લઈ બંધ રાખવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. જ્યાં ત્યાં સુધી લોકોને સરિતા ક્રોસિંગ ઓવરબ્રિજનો ઉપયોગ કરવા સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી મુજબ ડભોઈ રેલવે વિભાગ દ્વારા એલસી 21 પાસેથી પસાર થતી બ્રોડગેજ લાઇન પર આવેલ મહુડી ભાગોળ ક્રોસિંગ 5 દિવસ મરામત માટે બંધ રાખવામાં આવશે. એટલે કે તારીખ 25 નવેમ્બર 2024ની રાત્રે 11:30થી 30 નવેમ્બર 2024 સુધી ક્રોસિંગ બંધ રહેશે. ત્યારે હવે મહુડી ભાગોળ ક્રોસિંગ અવર જવર કરતા લોકોને ડભોઈ ગામમાં આવવા જવા માટે સરિતા ક્રોસિંગ ઓવરબ્રિજનો ઉપયોગ કરવા સૂચના આપવામાં આવી છે.